તો મિત્રો, ચોમાસાની ઋતુમાં તમારે વાળની સંભાળ રાખવાના ઘરેલું ઉપાય વિશે આજે આપણે જાણીશું. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe dot com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે, એટલે હવે આ ઋતુમાં આપણે આપણી ત્વચાને કાળજી રાખવાની છે, સાથે સાથે આપણા વાળની પણ એટલી જ કાળજી રાખવાની છે. આ ઋતુમાં ખાસ કરીને વાળ ખરવાની સાથે સાથે વાળમાં ખોડો પડવાની પણ ઘણી સંભાવનાઓ વધી જતી હોય છે. ચાલો આ વિષય પર જ આજે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, ચોમાસાની ઋતુમાં તમારે વાળની સંભાળ રાખવાના ઘરેલું ઉપાય વિશે આજે આપણે જાણીશું. આજે આપણે કેટલાક હેરપેક વિશે જાણીશું જે તમારા વાળના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક થઈ શકે. સૌથી પહેલાં આપણે વાત કરીએ નારિયેળ તેલ અને મધ વિશે. હવે આ જે પેક બનાવીને રેડી કર્યો છે એને તમારા વાળ ઉપર એપ્લાય કરો, થોડી વાર માટે થોભી જાઓ અને પછી એને સાદા પાણી વડે ધોઈ કાઢો. એ સિવાય આપણે વાત કરીએ દહીં અને મધ વિશે. તો વરસાદી ઋતુમાં તમે તમારા વાળમાં દહીં અને મધનો હેર પેક પણ લગાવી શકો. ત્રણથી ચાર ચમચી જેટલું દહીં લઈ લો, એમાં એકથી બે ચમચી મધ મિક્સ કરો અને બાદમાં એને વાળમાં લગાવો. થોડા સમય પછી એને ધોઈ કાઢો. ચલો ચર્ચા કરીએ આપણે એલોવેરા અને નાળિયેર વિશે. તો વરસાદી ઋતુમાં હેરપેક લગાવવા ઈચ્છતા લોકો એલોવેરા જેલ અને નાળિયેર તેલનો ઉપયોગ પણ કરી શકે. બેથી ત્રણ ચમચી એલોવેરા જેલમાં બેથી ત્રણ ચમચી નાળિયેર તેલ મિક્સ કરીને વાળમાં લગાવી ત્રીસ મિનિટ રહેવા દઈ બાદમાં ધોઈ કાઢવું જોઈએ. એ સિવાય કેળા, મધ અને દહીં. તો જો વરસાદી ઋતુમાં તમે તમારા હેરની કાળજી લેવા ઈચ્છી રહ્યા છો તો આ હેર પેક પણ તમારા માટે બેસ્ટ છે. કેળા, મધ અને દહીંને એકસાથે મિક્સ કરી એક હેર પેક બનાવીને રેડી કરો. એને તમારા વાળ ઉપર લગાવો. પચીસથી ત્રીસ મિનિટ રહેવા દઈ બાદમાં વાળને ધોઈ કાઢો. તમે જોશો કે તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. હવે એ સિવાય મધ અને એલોવેરા. તો વાળ પર આ હેર પેક પણ ખૂબ સારું કામ કરે છે. તમે આ મધ અને એલોવેરા મિક્સ કરી એ હેર માસ્કને તમારા વાળ પર એપ્લાય કર્યા પછી તમે એને ધોઈ કાઢો. આ જે હેર પેક છે એ તમારા વાળને પોષણ આપવામાં તમારી મદદ કરશે. એ સિવાય ઈંડા અને મધનો માસ્ક. જો વરસાદી ઋતુમાં તમારા વાળ નિર્જીવ થઈ જાય છે તો તમે ઈંડા અને મધનો માસ્ક લગાવી શકો. આ બંને વસ્તુને મિક્સ કરીને તમારા વાળ પર એપ્લાય કરો. થોડા સમય પછી તમારા વાળને ધોઈ કાઢો. આનાથી તમારા વાળને પ્રોટીન મળશે અને તમારા વાળ નિર્જીવ પણ નહીં રહે. હવે એ સિવાય ડુંગળી અને નારિયેળ તેલ. તો આ બંનેને મિક્સ કરી તમે વાળ ઉપર લગાવો. થોડી વાર રહેવા દઈને એને શેમ્પૂની મદદથી ધોઈ કાઢો. આ જે હેર માસ્ક છે એ વરસાદી ઋતુમાં વાળ ખરવાની સમસ્યાને ઘટાડી શકે છે. તો દર્શક મિત્રો, જો તમે પણ આ વરસાદી ઋતુમાં પોતાના વાળની સંભાળ લેવા ઈચ્છી રહ્યા છો તો આ હેર પેક તમારી મદદ કરશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe dot com.